જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? અને જો આપણે સવાર સવારમાં બ્લોગ ચાલુ કરી નાખ્યો છે નાયા વગરનો. અને હું બાપુ અહીં બેઠા છીએ. જો બાપુને ગાડી ચાલુ થતી નથી, સવારની પડી છે એમનામ ગેરેજવાળાને.
કામે જવાનું કામે જવાનું બંધ રાખ્યું છે, ગાડી નથી ચાલુ થતી,
ગાડી જો ચાલુ થતી નથી. કીકુ મારી ઘણી, પણ હવે કાંઈક શેડો નીકળી ગયો છે હવે.
ગરમી થઈ એમાં બેઠા છે.
અને ગરમી જો સવાર સવારમાં લગભગ અત્યારે નવ વાગ્યા છે, પણ ગરમી જો બહુ પડે છે. કેમ પાંદુ? એ મામા કહી દે, એ મામા આમ કહી દે, એ મામા. જો તો અમે હું બાપુની બેઠા ગેરેજ વાળાને ફોન કર્યો છે, પણ હવે આવું આવું કરે છે લગભગ અડધી કલાકથી. હવે આવે ત્યારે. હા સા, જો અમે બેઠા છીએ અહીંયા. તો ગેરેજ વાળાની તો બહુ રાહ જોઈ, પણ હવે જો બાપુને રાહ જોવાતી નથી. જો દોરીને જાય છે, હવે રોડ બાજુ નીકળવી છે અમે. હવ હાલો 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 બાપુ આરે વઈ જા. હવે દોરીને જો ધીમે ધીમે રોડે પહોંચ્યા છીએ અમે. હવે રોડેથી ક્યાં જાવી એનું નક્કી નથી, કારણ કે ગેરેજ વાળાની વાટ તો જોઈ પણ કોઈ આવ્યું નથી. હાલો ખોલો દરવાજો, ખોલો, હાલો હાલો હાલો. જો અમારે જોઈ લ્યો, રાણીબેને દરવાજો ખોલ્યો છે અને જો રોડે ગાડી ચડાવી છે. કા બાપુ, કેમ રોડે ચડાવી ગાડી?
હવે ચાલુ થતી નથી અને પરસેવે રેપઝેપ થઈ ગયા છે અને હળવું હળવું રોડે ચડ્યા છીએ. હવે હવે શું થાય એનું નક્કી નથી, દોરીને જવી પડે કે કોઈક ધક્કો મારે. હવે જેમ જઈએ એમ નક્કી નથી. હવે ગેરેજે તો પગાડવી પડશે ગમે એમ.
તો હવે જો ગેરેજ વાળા હજી કોઈ આવ્યું નથી અને ગાડી અહીં પોગાડી છે રોડે. હવે જોઈએ, હવે અહીંથી હવે દોરીને જવું પડશે કે બાંધીને જવું પડશે કે હું હવે કરીએ, હવે જોઈએ. હવે અહીં જો વાટે ઊભા છીએ અમે, આવે છે હવે ગેરેજ વાળા. તો હવે જો ગેરેજ વાળા ભાઈને બોલાવ્યા છે, આવ્યા છે. હવે જોઈએ હું ગાડીમાં ફોલ્ટ છે. આવજો રાજુભાઈ.
એટલે આપણે
જો હવે આવ્યા છે, પાછું ગાડીનું ઓલું થઈ ગયું.
ઇધરથી તો એમ ચડાવી હોય, ખુલ્લી ગયેલી હતી, ઓલી ગાળીમાં કાળી નાખવાની હે ને.
જો ગાડીમાં કામકાજ ચાલુ છે. હાલો રેડી, ઓકે. હાલો જો મિત્રો, આપણે સવારના મતતા હતા પણ થયું નહીં. આ ભાઈ આવ્યા, જો ઘડીકમાં થઈ ગયું છે. આપણે ગેરેજવાળા ભાઈ આવ્યા એટલે એક સેકન્ડમાં થઈ ગયું છે.
પાછી આવું ઉઘડી થઈ હતું કાળીને હામી કાળી થાય ને
જો
એ આવું નાખી જ પડ્યું હતું, પણ
તો મિત્રો સવારના અમે જો ટ્રાય કરતા હતા પણ ગાડી જો એ ભાઈ આવ્યા ઘડીકમાં. કેમ બાબુ, કેમ કરી નાખી
એક મિનિટમાં ભલામણ,
એક સેકન્ડમાં કેમ?
એમાં કાંઈ વાર જ ન લાગે.
તો મિત્રો ગરમી થાય છે જોરદાર હો ભાઈ. સવારમાં જો હજી કેટલા દશક જેવું વાગ્યું છે, પણ ગરમી થાય છે એક નંબર. એમાં કાંઈ આમ જો બેઠા બેઠા પંખો ચાલુ છે, બધું તડકો નથી આવતો તો પરસેવો તો વળે જ છે. એટલે કે જો બાપુએ ગરમીના હિસાબે જો શર્ટ બર્ટ કાઢી નાખ્યો છે. તો હવે નાવા જવાનું મુહૂર્ત આવી ગયું છે, તો હવે નાહી લઈએ આપણે. કારણ કે શું છે, અમારા કલાકારોનું કાંઈ નક્કી ન હોય, ક્યારે જાગવું, ક્યારે નાહવું, ક્યારે ખાવું, કાંઈ નક્કી ન હોય. અને નાવાનો તો મેળ જ નથી આવતો. આ તો વળી દિવસમાં એકાદી વાર નાહી લઈએ આપણે. તો મિત્રો આપણે સરસ મજાનું નાહી લીધું છે અને નાહી ધોઈને બેઠા છીએ કમ્પ્લેટ. અને હવે જો અમારે ભાણીબેન અહીં સૂઈ ગયા છે અને બાપુને ફોન ચાલુ છે. અને જો સવારના બધા કહેતા હતા, બધા આખું ઘર સોંટ્યું હતું, નાહી લ્યો નાહી લ્યો નાહી લે, ત્યારે આપણે નાહવા ગયા છે.
कैसा लगा मेरा मजाक?
આટલી તો વેલ્યુ હોવી જ જોઈએ ને આપણી પછી યાર. દસ પંદર જણા એકારે કે પછી જવાનું. તો હાલો પછી મળીએ આગળ. તો મિત્રો આપણે જો ઘરે બેઠા હતા અને હું ને બાપુ નવરા નવરા બેઠા હતા, તો એક વિચાર આવ્યો કે અમારે ઘરની બાજુમાં એક બાવળિયા હનુમાનજીનું મંદિર છે. તો અને એ મંદિરની ખાસિયત એવી છે, તમે એકવાર અંદર આવો એટલે બધા દેવી દેવતાના દર્શન થઈ જાય તમને, કોઈ બાકી ન રહે. તો અમને વિચાર આવ્યો કે હાલો તમને દર્શન કરાવી. કેમ બાપુ?
હા હા ને, કેમ નહીં?
અને તમે કહેતા હતા શું ગોળીબાર હનુમાનજી?
ગોળીબાર હનુમાનજી રહ્યું કે નહીં, એમનું જ મંદિર છે.
હમ બીજી શાખા.
હા હા, બીજું મંદિર.
તો ગોળીબાર હનુમાનજી અમારે ભાવનગરમાં પ્રખ્યાત છે અને એની બીજી શાખા છે અહીંયા. તો બ્લોગમાં બન્યા રહેજો, તમને આગળ દર્શન કરાવું બધાને.
સારું.
જો મિત્રો આપણે પહોંચી ગયા છીએ અંદર મંદિરમાં. અને જો અંદર આવતા જ અંબાજી માનું મંદિર ગેટમાં જ છે. જુઓ તમે મા અંબાજી માના દર્શન કરો. અને આ બાજુ જુઓ તો ગાયત્રી માં છે. જો ગાયત્રીમાં. તો હજી બ્લોગમાં બન્યા રહેજો, આગળ તમને દર્શન કરાવો. અને જો ગૌશાળા છે અહીંયા, અત્યારે તો ગાયો બહાર ગઈ છે. અને જો અહીંયા શિવજી મહારાજનું મસ્ત નાનું એવું શિવલિંગ છે અને નંદી મહારાજ છે. જો રોડ ઉપરથી અંદર આવો એટલે મસ્ત મજાનું. તો ચાલો અંદર હવે જઈ. કેમ બાપુ બેસી ગયા?
હાલો હાલો હાલો. તો જો અંદર આપણે આવ્યા મિત્રો, એટલે જો કાશી વિશ્વનાથ મહાદેવ છે. અને હજી કામકાજ અંદર કલર કર્યો છે એટલે તાળું માર્યું છે. તમને અહીં બહારથી દર્શન કરાવું. જો અંદર કલર કામને એવું બધું કર્યું છે. શિવજી મહારાજના દર્શન કરો. ઓમ નમઃ શિવાય કોમેન્ટમાં લખતા જાજો. જો અને આ બધું કલર કામને એવું કર્યું છે. અને જો મંદિરની બાજુમાં જ જો એકસો આઠ મહાદેવના નામ છે. જો મહાદેવ મહાદેવ. અને આની પાસે એટલે હનુમાનજી મહારાજનું મસ્ત મજાનું ચિત્ર છે. જો જય તારા મળી, જય તારામ. જો અને અહીંયા આપણે બાપુની મસ્ત મજાની તસવીર છે, બાપુનો ફોટો છે. જો જોઈ લો મસ્ત મજાનું મદન મોહનદાસ બાપુ, એના જય સિયારામ. જો મિત્રો આ છે એરુની કાસળી, જોઈ લો તમે. જય શરમાળિયા દાદા. જો અને હજી જો આપણે આગળ જઈએ છીએ દર્શન કરવા, તો આગળ હજી બન્યા રહેજો. આમાં જુઓ તમને દર્શન કરાવું. અહીંયા બાપુની મસ્ત મજાનો ફોટો છે અને જુઓ દર્શન કરજો તમે. જય જો જય હો જય હો. જો નામ લખ્યું છે અહીંયા ખોડિયારમાં છે, જય ખોડિયારમાં. અહીંયા છે મહાકાળીમાં. તો હજી મિત્રો જો આગળ આપણે જઈએ છીએ અને ભગવાન રામ, લક્ષ્મણ અને જાનકીજીનું મંદિર છે. જો દર્શન કરો તમે. કોમેન્ટમાં બધા માતાજી ભગવાનનું નામ લખતા જજો. જો મસ્ત મજાનું મંદિર છે. અને બે બાજુ જુઓ તમે, આખી હનુમાન ચાલીસા લખેલી છે. જો આખી હનુમાન ચાલીસા બે સાઈડ લખેલી છે, આરસના પથ્થરમાં લખી છે. જો જય માતાજી.
અહીંયા જો મિત્રો, રાધા કૃષ્ણની મસ્ત મજાની મૂર્તિ છે, તો કોમેન્ટમાં લખતા જાજો જય દ્વારકાધીશ, રાધે કૃષ્ણ. અને જો હનુમાનજી મહારાજની મસ્ત મજાની અહીંયા મૂર્તિ છે,
ખૂબ છે જોવાની.
જય હનુમાનજી મહારાજ લખતા જજો કોમેન્ટમાં. અને પૂજ્ય બાપુ જો અહીંયા મંદિરના મહંત છે.
બાપુ બારે નો નીકળે, તમારા ભાઈ એમ કે તમે બોલાય.
<laughs> હા, અને આપણા બધાના ભાગ્ય સારા છે, બાપુ આજે દર્શન દીધા છે. જો હનુમાનજી મહારાજનું લખતા જાજો જય હનુમાનજી મહારાજ. કેમ બાપુ દર્શન કેમ થયા? અને હજી જો આગળ આવો એટલે અંબાજીમાં છે અને રાંદલમાં છે. જો
લાઈટ કરો થાય, લાઈટ લાઈટ
હે હે બાપુ લાઈટ કરો તો અહીંથી.
તમે લાઈટ
હા હા, જો લાઈટ કરી, હવે દર્શન કરો તમે.
એ જ્યાં પાડજો તમે.
જય હો જય હો. જો દર્શન કરતા જજો. અને અહીંયા જો દત્તાત્રેય ભગવાન છે, રૂવાપરીમાં છે, ગણપતિ બાપા છે. જય હો જય હો. અને જો અહીંયા હનુમાનજી મહારાજ, અને જો હાથી, જો મસ્ત મજાના દર્શન કરો. તો મસ્ત મજાના દર્શન કર્યા. હવે આગળ જઈએ આપણે મંદિર. એકવાર તમે આવો એટલે લગભગ બધા દેવી દેવતાઓના દર્શન થઈ જાય તમને. અવળું મંદિર છે. જો આ મંદિરનું ફળિયું છે જો. અને વાતાવરણ એ આજે એવું છે, થોડીક ગરમી પડે છે પણ આમ વાંધો નથી આવે એવું. જો મસ્ત વાતાવરણ છે, જોઈ લ્યો. આ મંદિરના શિખર છે આપણે, જોઈ લ્યો. આમે શનિ મહારાજનું મંદિર છે,
એ પ્રસાદ બેન
જો મસ્ત મજાનું. અને આ આરતી થાય એટલે જો આ દીવડાનું સ્ટેન્ડ છે.
બહાર નીકળાય લાલ સાડીમાં.
ચાલો તો હવે જો આ મંદિરનું શિખર છે. તો દર્શન કર્યા એક નંબર. હવે ધીમે ધીમે જઈએ આપણે આગળ. તો મિત્રો જો આપણે ઘર બાજુ જતા હતા, આપણને જૂના અને જાણીતા પેસેન્જર ભેગા થઈ ગયા છે, જોઈ લ્યો. કે આ વ્લોગમાં આટો તમે રોજ આવો છો, મને બધી ખબર છે વ્લોગ હાટું. હા.
દર્શન કરતા હો, હાલો પછી લાવો ભાડું બાકી છે. જો મિત્રો અહીંયા ગૌશાળા છે અને પાછળ હજી ગૌશાળા છે, તો હાલો ત્યાં જઈ. આપણે બાપુ જોવો ત્યાં પહેલાં પોગ ગયા છે આપણી પહેલાં. ઉતાવળ એટલી ને બાપુને કોઈની વાટે રહેતા નથી. જો ગૌશાળા છે અહીંયા, મસ્ત મજાની ગાયું છે. અને જો નાની નાની ગાયું, મોટી ગાયું, બધું બધું કમ્પ્લીટ. એક જ વિડીયોમાં જો તમે કેટલા દેવી દેવતાઓના દર્શન થાય છે. અને આગળ હવે જો દર્શન થઈ ગયા છે તો હાલો હવે જઈ પાછા ઘર બાજુ. આ તો અમને વિચાર આવ્યો કે તમને દર્શન કરાવી, એટલે જો મસ્ત મજાના દર્શન થઈ ગયા. હાલો હવે જઈ આગળ. જો મિત્રો આપણે અહીંયા ગૌશાળાની અંદર આવી ગયા છીએ અને આ બાપુ આપણે અહીંયા પૂજ્ય મહંત છે. બોલો બાપુ બોલો.
મારા ભીખુ પાસે ને ગાયની ખૂબ સેવા કરે
વાહ ભાઈ વાહ,
અને આ વડીલો ખૂબ સેવા કરે છે. આ બધા બેઠા ની વડીલો
વાહ વાહ વાહ.
એના પરંપરામાં સેવા કરવા વાળા છે આ બધા જગ્યાના.
હા
અને આ
<laughs> જો માં ગાયોની સેવા કરે છે આ દાદા. વાહ ભાઈ વાહ, જય હો. જો
આ છે ને
હા હા
આ ગોળીબાર જે બાપુ છે ને પૂજ્ય મદન મોહન, એ મારા ગુરુદેવ છે.
હા હા હા,
અને આ એની ગૌશાળા છે, એનું આપેલું છે, આપણું કાંઈ નથી.
વાહ ભાઈ વાહ.
ગુરુ મહારાજ જ સ્વયં ચલાવવાવાળા છે, એ કાંઈ કરતા કરતા ગુરુ છે આપણા ભગવાન છે.
હા
જો દરેક માટે એના પૂજ્ય ગુરુદેવ હોય ને એ જ એના ભગવાન હોય.
હા
તમારી માટે તમારા ગુરુ જ ભગવાન હોય, પણ તમારા મા બાપ છે ને એ તમારા પહેલા ભગવાન.
હા, સાચું સાચું.
આપને દુનિયા દેખાડી કોણે?
મા બાપે.
મા બાપ. એ તો એ આપણા ભગવાન. કારણ કે એ આપણે યારે વાતું ચાલુ વાતો કરે છે, બોલે છે, આપણું ધ્યાન રાખે છે. તો ભગવાન તો એમ જ કહેશે કે તમારા મા બાપના રૂપમાં હું જ તમારી હારે છું. પણ જ્યારે આપણી માનવ બુદ્ધિ હોય ને ત્યારે આપણે માનવ દેખાય છે, એટલે ફલાણા નામથી આપણે ઓળખીએ, આ મારા મા બાપ, ફલાણા મારા ભાઈ.
હા હા,
પણ ભગવદ બુદ્ધિથી જો ને તો ભગવાન જ દેખાય, કોઈ સંબંધ ન દેખાય, કેવલ ભગવત સંબંધ દેખાય.
વાહ, સાચું સાચું.
એવી રીતે ગાવ માતામાં પણ ગાય તેત્રીસ કોટી દેવતાનો વાસ છે અને એની સેવા કરે ને એ હોનાના મોર ઉડાડે.
હા, વાહ ભાઈ વાહ. જો મિત્રો ગાયું જુઓ તમે.
ગાયની જે સેવા કરે ને એને કોઈ દી કોઈ પ્રકારનું કષ્ટ આવે પણ એ ગાય માતા એમાંથી મુક્ત કરે, કારણ કે પ્રારબ્ધમાં પ્રારબ્ધમાં હોય તો બધાને ભોગવવું પડે.
હા હા, હા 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 હા
સુખ હોય કે દુઃખ હોય, સાનું હોય કે સતરાયું હોય, ભોગવવું પડે, ભોગવવું પડે. પણ માં ભગવાન છે ને એમાં હળવું કરી દે, દુઃખમાંથી આપણને મુક્ત કરે.
હા હા હા
એ દુઃખમાંથી મુક્ત થઈ જાય આપણને ખબર ન રહે. એવી રીતે ગાય માતા આપણને મુક્ત કરે છે.
હા
અને ગાય માતા આપણને જસ આપે છે.
હા હા
એ જીવતી હોય ત્યારે દૂધ આપે, દહીં આપે, છાશ આપે.
હા હા
આપણા બાળકો છાશ ખાય, દહીં ખાય, મીઠાઈ ખાય, બધું એમાંથી બને.
હા હા
પણ જ્યારે એ દેવ થઈ જાય તો એના હાડકાને ચામડા બને આપણને એનું બલિદાન કેટલું. આજે આપણા, હું કહું કે આ દુનિયાની જે વંદનીય કોઈ તો એ ગાય જ છે.
હા
ગાય, આ પૃથ્વી ગાયનું રૂપ ધારણ કરીને ભગવાન પાસે ગઈ હતી કે મારો આ માથાનો ભાર હળવો કરો. એ આ ગાય માતા હતા
વાહ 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 ભાઈ વાહ
કે મારા મારે માથે સંકટ આવ્યું છે, ત્યારે ભગવાન રામનો જન્મ થયો અને રાવણને માર્યો અને આખા રાક્ષસ કુળનો નાશ કરીને આ પૃથ્વીનો ભાર હળવો કરનાર એ આ ગાય માતા હતા.
વાહ ભાઈ
તો એ આપણે અત્યારે શાંતિથી રહીએ છીએ અને આપણે એનું સંતાન છીએ, તો આપણી તો ફરજ છે સેવા કરવાની. મા બાપ, ગાય, પશુ પક્ષી.
હા હા
ભગવાને માનવ એટલે બનાવ્યા છે કે આ બને બોલતા પશુ પક્ષીઓની સેવા તમને કરાવ્યો એટલે ભગવાન કે હું તમને માનવ બનાવું છું.
હા હા
પણ છતાં માનવના રૂપમાં દાનવ બની જાય છે આપણે.
સાચું સાચું સાચું.
એટલે માનવતાનો ધર્મ માણસ દરેકે રાખવો જોઈએ. જેટલી થાય એટલી આપણે પહેલાં પ્રથમ આપણા મા બાપની સેવા. આપણો પરિવાર સુખી તો આપણે સુખી, કારણ કે પરિવારમાં દરેકમાં નોકર હોય તો એ માણસ છે, એની હારે માનવતાનો સંબંધ રાખવો જોઈએ.
હા હા
એ રીતે પશુ પક્ષી, કોઈ પશુ નથી, આ ગાય માતા છે.
હા હા હા
નંદી છે એ શિવજીનો સવાર છે, એટલે શિવજીની પર અસવાર થાય છે, એટલે શિવજીનો વાહન છે, તો એને એ રીતે પૂજ્ય માનીએ આપણે.
હા
તોય આપણે નંદી કેટલા બજારમાં આટા મારતા હોય, પણ એ આપણી નબળાઈ છે આપણી સંસ્કૃતિ કે પશુ પક્ષી બહાર રોડ ઉપર રખડવું પડે ગાયને.
હા
એટલે સાચી તો ગૌ સેવા કરીએ ને આપણે પાવન થઈએ.
વાહ ભાઈ વાહ.
આપણું જીવન, મારા ગુરુ મહારાજ એમ કહેતા કે ગાયની સેવાથી કોઈ મોટી કોઈ તપ નથી, કોઈ ભજન નથી. બસ સાચી વસ્તુ એ છે, સાચી ગાયની સેવા.
હા હા તો તો જોયું મિત્રો, અને બને ત્યાં સુધી ગાયોની સેવા કરવી અને ગાય માતાની સેવા તો બાપુએ જેમ કીધું એમ બધા એમાંથી મુક્તિ અપાવી દે છે. તો હવે જો ગૌશાળા મસ્ત મજાની છે, દર્શન કર્યા ભગવાનના. તો હવે ચાલો આપણે જઈએ ઘર બાજુ. તો મિત્રો હવે જો આપણે દર્શન થઈ ગયા અને બાપુએ પણ ખૂબ સરસ મજાનો સંદેશ આપ્યો છે ગાય માતા વિશે. એટલે મા ગવત્રીની સેવા બને એટલી કરજો વાલા. અને જો દર્શન થઈ ગયા, હવે નીકળી. કેમ બાપુ?
હા હા
હવે ધીમે ધીમે ઘર બાજુ જઈએ. અને ગરમી જુઓ તમે, પવન નામની કાંઈ વસ્તુ નથી અને નકરો પરસેવો વળે છે, ગરમી જેટલી છે. જો રોડ કાંઠે જ મંદિર છે, એટલે ગમે ત્યારે તમે આવો તો દર્શન કરો. હાલો જઈ ઘર બાજુ. તો મિત્રો મસ્ત મજાનું જો અત્યારે પાંચ સવા પાંચ જેવું થઈ ગયું છે અને આપણે બપોરે વ્લોગ આ વિડીયો ઉતારીને આવ્યા મંદિરેથી, પછી જમી કારવીને ઘડીક આરામ કરીને જો પાંચ વાગ્યા છે અને બેઠા છીએ. અને બાપુએ જેમ વાત કરી એમ ગવત્રીની સેવા કરવી. અને જો અત્યારે હવે પાંચ વાગ્યા છે તો ઘડીક આપણે પેટી વગાડી લઈએ, હાર્મોનિયમ ઉપર રિયાઝ કરી લઈએ. તો બન્યા રહેજો વ્લોગમાં, એન્ડ સુધી બન્યા રહેજો અને શેર કરવાનું અને લાઇક કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એવી ગાયું ના ગોવાળી જાજત, ગાયું લઈને આવજો. ગાયું ના એ ગોવાળી જાજત, ગાયું લઈને આવજો. એવી વાછારું ભાભરે ને વાલખા, મારે રે ફરવાની જારે જાત, ગાયું લઈને આવજો. એવા ગાયું ના એ ગોવાળી જાત, ગાયું લઈને આવજો. એક વાર ગોકુળ આવા, એ માતાજીના મોઢે થાવા. એક વાર ગોકુળ આવા, માતાજીના મોઢે થાવા, ગાયુંને હંભારી જાવો રે. એ ઓધાજી મારા વાલાને એ વઢીને કેજો રે, મને તો મનાવી લેજો રે. એ ઓધવજી મારા વાલાને એ વઢીને કેજો રે. એ ઓધાજી મારા વાલાને એ વઢીને કહેજો રે. નંદલાલાને માતા જશોદાજી સાંભરે, નંદલાલાને માં જશોદાજી સાંભરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. હાથી ઘોડા રે અહીં ઝૂલે અંબાડી, હાથી ઘોડા રે અહીં ઝૂલે અંબાડી, ગોરી ગોરી ગાવડી મારી રહી ગઈ ગોકુળમાં, ગોરી ગોરી ગાવડી મારી રહી ગઈ ગોકુળમાં. નંદલાલાને માં જશોદાજી સાંભરે, નંદલાલાને માં જશોદાજી સાંભરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
તો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ અને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો. અને આજે આપણે ગયા હતા મા ગવત્રીની ગૌશાળા ને એવું બધું જોયું. આપણે મંદિરે ગયા હતા અને મંદિર પણ આખું તમને બતાવ્યું, બધા દેવી દેવતાઓના દર્શન કરાવ્યા. એટલે આજે મા ગવત્રી ઉપર આખો વ્લોગ છે, એટલે તો આજે ભજન પણ આપણે મા ગાયું વિશે આપણે ગાયા છે, એટલે એ પ્રમાણે વ્લોગ આજનો મૂક્યો છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ જરૂરથી જણાવજો. અને આગળના વિડીયોમાં જેમ ખૂબ તમે સપોર્ટ કર્યો છે એવા આ વિડીયોમાં સપોર્ટ કરતા રહેજો, આવનારા બધા વ્લોગમાં સપોર્ટ કરતા રહેજો. ચેનલને ખૂબ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ખૂબ આગળ વધારજો. તો મળીએ પાછા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સિયારામ, જય દ્વારકાધીશ.